હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે સરસ મજાના વેટ લોસ પાવડરની વાત કરીશું. તમારું વજન ઘટાડવા માટે ખરેખર તમારે જો વેટ લોસ પાવડર બનાવવો હોય તો હું કહું છું એવી રીતે તમે વજન ઘટાડવા માટે આ વેટ લોસ પાવડર બનાવો. જેટલી પણ વસ્તુ આપણે આ વેટ લોસ પાવડરમાં લેવાના છીએ એ બધી જ વસ્તુ ઘરમાં રહેલી વસ્તુમાંથી મળી જાય છે. બીજું, પાચન તંત્ર તમારું એકદમ મજબૂત કરે છે. સૌથી પહેલાં તમારે એ જાણવું ખૂબ જરૂરી છે કે કઈ કઈ વસ્તુઓના પ્રભાવથી તમારું વજન વધે છે. પાચન તંત્ર નબળું હોય તો તમારું વજન વધે છે. બીજું, વંશ પરંપરાગત રીતે, ત્રીજું, કોઈ એવા આનુવંશિક રોગના કારણે, બેઠાડું જીવન હોય તો, અને છેલ્લું, તમારા વારસાગત રીતે પણ તમારું વજન વધતું હોય છે. તો હવે અહીંયા ઘણા બધા કારણથી આપણા શરીરની અંદર વજન આપણું વધતું હોય છે. તો અહીંયા આપણે વધતા વજનને અટકાવવાનો આ પ્રયત્ન કરવાનો છે. સાથે સાથે આપણા શરીરની અંદર જે ચરબી છે ધીરે ધીરે ઓછી થઈ જાય. અહીંયા તમારું વજન એકદમ સાયલેન્ટ રીતે ઘટવા લાગશે, તમારું પાચન તંત્ર મજબૂત થશે, તમારા શરીરની અંદર રહેલા હોર્મોન્સનું બેલેન્સ થશે, અનબેલેન્સ હશે તો એ દૂર થશે, તમને તાકાત મળશે, તમને નીંદર પણ સારી આવશે, સ્ટ્રેસ દૂર થશે, નેગેટિવિટીથી દૂર થશો. તો ચલો સરસ મજાનો વેટ લોસ પાવડરનો ઉપાય જોઈએ. તો સૌથી પહેલાં આ પાવડર છે એના માટે એક વાટકી સૂકા મીઠા લીમડાના પાન લેવાના છે, અડધી વાટકી મેથી દાણા, અડધી વાટકી જીરું, અડધી વાટકી અળસી, અડધી વાટકી ઈસબગુલ અને અડધી વાટકી સૂકા આમળા લેવાના છે. આટલી વસ્તુ લેવાની. આ બધી જ વસ્તુઓને સારી રીતે તડકે રાખવાની છે. વીસથી પચીસ મિનિટ સુધી તડકો ન આવે તો તમે કોઈ પણ વસ્તુ બળે નહીં એ રીતે તમે શેકી શકો છો. માત્ર હવાનો ભેજ દૂર કરવા માટે જ આપણે શેકવાની છે. આ દરેકે દરેક વસ્તુ છે એ ઘરમાં મળી રહેશે. માત્ર તમને ઈસબગુલ છે એ તમારે આયુર્વેદિક શોપ પરથી લાવવું પડશે, જે એંસી રૂપિયાનું સો ગ્રામ આવે છે. અળસી હોય એની અંદર ફેટી એસિડ ઓમેગા થ્રી હોય છે, જે આપણા શરીરના પાચન તંત્રમાં ચિકાશવાળો પદાર્થ છોડે છે. આપણા હોજરીમાંથી ખોરાક ઇઝીલી પાચન તંત્ર સુધી પહોંચે છે અને એ જ ચિકાશવાળો પદાર્થ આપણા પાચન તંત્રને સ્ટ્રોંગ કરે છે અને પાચન તંત્ર મજબૂત કરે છે. એટલા માટે વજન ઘટાડવા માટે અળસી બેસ્ટ છે. તો અહીંયા અળસી જેવી જ આપણે બધી વસ્તુઓ લીધી છે, બધી જ આપણા આયુર્વેદિક શાસ્ત્ર પ્રમાણે ભેગી કરી છે મેં. હવે આ બધી જ વસ્તુનો સૌથી નાની મિક્સર જારમાં પાવડર બનાવીશું. આ પાવડર સવાર, બપોર, સાંજે દિવસમાં ત્રણ ટાઈમ એક એક ચમચી ગરમ પાણી સાથે લેવાનો છે. સવારે એક ચમચી ભૂખ્યા પેટે એક ગ્લાસ ગરમ પાણી સાથે, બપોરે તમે જમવા બેસો એના એક કલાક પહેલાં ગરમ પાણી સાથે અને રાત્રે સૂતા પહેલાં એક ચમચી ગરમ પાણી સાથે. દિવસની આ ત્રણ ચમચી પાવડર માત્ર ત્રણ મહિનામાં તમારું ત્રીસ કિલો જેટલું વેઇટ લોસ કરે છે, ફેટ લોસ કરે છે, તમને સ્ટ્રોંગ બનાવે છે. તો ખરેખર આ સરસ મજાની ઇન્ફોર્મેશન તમારા માટે છે. વજન ઘટાડવા માટે બેસ્ટ છે.
ધ્યાન એટલું રાખવાનું, ભૂખ કરતાં ઓછું જમવાનું, જે જમો તે ઘરનું જમવાનું, તીખું તળેલું ઓછું ખાવાનું છે. તો બસ આટલી નાની એવી વસ્તુ તમારા શરીરની અંદર તમને ફેટમાંથી ફિટ બનાવી દેશે. તો ખરેખર સરસ મજાની ઇન્ફોર્મેશન પસંદ આવી હોય, જીમ વગર, યોગા વગર વજન કરવા માટે ઘટાડવા માટેનો આ બેસ્ટ ઘરેલું પાવડર છે. આ પાવડરની મદદથી જેટલું પાચન તંત્ર તમારું મજબૂત થાય છે એટલું કોઈ પણ વેટ લોસની પ્રોડક્ટથી નહીં થાય. તો ખરેખર પહેલાં આ પ્રયોગ ફોલો કરો, તમારું વજન ઘટશે, ધીરે ધીરે ઘટશે, મહિનામાં ત્રણથી ચાર કિલો ઘટશે જો તમે થોડું પ્રોપર ડાયટ અને ધ્યાન રાખશો તો. તો ખરેખર સરસ મજાની માહિતી માત્ર ને માત્ર તમારા માટે છે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. જેટલા લોકોનું વેઇટ વધારે છે, જે લોકો તમારા ફેમિલીમાં વજન ઘટાડવા માટેના ઘણા બધા પ્રયત્નો કરી રહ્યા હોય, એમના માટે આ ખાસ ઇન્ફોર્મેશન છે. આશા રાખું છું આપ સૌ આ સરસ માહિતી એમના સુધી અવશ્ય પહોંચાડશો. તો ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.